નમસ્કાર દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ ખેરમાળ અને ત્યાં એક શિવલિંગ છે, ત્યાં જ બહુ સરસ મજાનો મેળો ભરાતો હોય છે, તો તે જોવા માટે જઈએ છીએ. અને ત્યાં દાંતા, પોશીના, ખેડબ્રહ્મા અને અમીરગઢથી પણ ગરાસિયા અને ભીલ જનજાતિના લોકો આવતા હોય છે. તો ત્યાં લોકગીતો, ઢોલ વગેરે વગાડીને સરસ મજાના લોકનૃત્ય પણ કરતા હોય છે. ખંડોરુંબરી, પછી મોટા બામોદરા અને ત્યાંથી આપણે જમણી બાજુ ટર્ન લેવાનો. સામે કિરમલ નામનો પહાડ, જેના ઉપર ઘોડા છે માટીના, લોકો વાર તહેવારે ચડાવતા હોય છે. કિરમલને ક્યારે ના ભૂલી શકાય.
जंप है।
શું પાડી જા બાપે બાપા બાપે.
માળ ગામમાં અમે આવ્યા છીએ અને ત્યાં શિવલિંગ ઉપર એક મેળો થતો હોય છે, તો તે આપણે જોઈશું. છેવટે હવે અમે ખેરમાળ ગામમાં પહોંચ્યા છીએ અને ત્યાં મેળાની શરૂઆત થઈ ગયેલી છે. તો આપણે જઈશું અને મેળો માણીશું. મેળામાં શું શું થાય છે, લોકો કેવા હોય છે, શું કરતા હોય છે અને મેળાની ઇતિહાસ વિશે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
આપો હો. કઈ રીતના આપો આવી? હા,
20 રૂપિયા બે ગ્લાસના.
આપો, બે ગ્લાસ આપો. એક આપણા સોરા ક્યાં ગયા આપણે?
એક બેન અહીં દેશી ચણા વેચે છે બનાવેલા.
વાહ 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 વાહ.
અન્ય મેળાઓ કરતો અહીં છાંયડો, લોકો પણ શાંત અને શ્લિષ્ટ જોવા મળી રહ્યા છે.
લઈ જાઓ જીરા દાળ, લઈ જાઓ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. લઈ જાઓ ઠંડા પાણી, લઈ જાઓ વિમલ, લઈ જાઓ સિલ્વર, લઈ જાઓ ઠંડા પાણીની બોટલ લઈ જાઓ 10 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. લઈ જાઓ જીરા દાળ, લઈ જાઓ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. વિમલ મળે, સિલ્વર મળે, ગુટકા મળે ભાઈ. આ બાજુ લઈ જાઓ પાણીની બોટલ લઈ જાઓ 10 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. લઈ જાઓ ઠંડા ઠંડા પાણીની બોટલ લઈ જાઓ 10 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયા. લઈ જાઓ જીરા દાળ, લઈ જાઓ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. લઈ જાઓ ઠંડા પાણી લઈ જાઓ, વિમલ લઈ જાઓ, સિલ્વર લઈ જાઓ, ઠંડા પાણીની બોટલ લઈ જાઓ 10 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. લઈ જાઓ જીરા દાળ, લઈ જાઓ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. વિમલ મળે, સિલ્વર.
અન્ય મેળાઓ કરતાં અહીં એક બાબત ખૂબ ગમી કે અહીં ઢોલ, શિવલિંગ સાથે સાથે loknruty પણ આ લોકોએ કર્યા અને સાથે અહીં પ્રકારના 5 વડ છે અને એ 5 વડની નીચે મેળો થાય છે. આપ જોઈ શકો છો, બહુ વિશાળ કાયના વડ છે. કેમનું એ તો આવે એ બાજુથી લોકો.
પેલા વડલાને છે ઓમ જામ કરે ઓમ બધું લેવા. એટલું કઈ ખાવું હતા.
એને આઈસ્ક્રીમ ખાતી છે. હા હા આયા.
किती?
રામ રામ.
રામ રામ.
રામ રામ. તો આજે અમે અહીંયા ખેરમાળનો મેળો ભરાય જે શિવલિંગ છે ત્યાં, તો ત્યાંના સરસ મજાના વડીલો મળ્યા છે એમ, અને બહુ ઉત્સાહ બતાવ્યો છે એમને. અને સરસ મજાનો જે આ શિવલિંગ છે તે કયા સમયમાં સ્થપાયેલું છે અને વડીલો કઈ રીતે એની પૂજા અર્ચના કરતાં કરતાં આવ્યા છે અને મેળો કઈ રીતે ભરાય છે એમ, એના પાછળનો ઇતિહાસ શું છે, એના પાછળની જે લોકકથા શું છે તે આપણને કહેશે. હા, તમારું નામ કહો પહેલાં.
મારું નામ ગમાર રમેશભાઈ સવજીભાઈ. જે અમારા વડવા હતા એ અમને વાત કરતા હતા કે અહીંયા મોટો જંગલ હતો.
હા હા.
આ જંગલની અંદર પાણીની બહુ અછત હતી, પાણી કોઈ પીવા લાયક હતું નહોતું.
હા હા. નતો.
એના વિશે એ વખત 107 છાપરો હતો.
હા હા.
પછી એક મહાત્મા એમને આવો અને એ મહાત્મા એમને સાપરે જઈ અને એને મહાત્મા એમ કીધું કે ભાઈ પોણી મને આલો. એટલે એ ભાઈ સાપરાવાળો હતો, એ પછી પાણી આ જગ્યાએ જે સ્થાન છે ત્યાં હતું, બાકી બીજી જગ્યાએ હતું નહોતું.
હા
ત્યાં એક વેરો બનાવેલો હતો, લગભગ 10 એકાદ નેસો.
હા. હા હા.
તે લઈ અને પછી ગયો એટલે મોડું થયું.
હા.
એટલે મહાત્માએ પૂછ્યું કે ભાઈ આટલું મોડું કેમ થયું? તો કે બાપજી અમારે પોણી નથી
હા હા.
અને પોણી ચીક નેસીથી લાવવું છે ને એના માટે ટાઈમ થયો છે અને આ ધૂળવાળું પોણી છે અને અમે બધા આટલા માણસો છીએ એ અહીંથી પોણી પીએ, બાકી પોણી બીજી જગ્યાએ કોઈ હતું નથી.
હા હા. હા હા. નતો
એના વિશે મહાત્મા એમ કીધું કે આશરે 10 એક દિવસ કે 15 દિવસે હું ફરી પાછો તારે ઘેર આવીશ.
આવું. હમ.
આ વાત કહી અને નીકળી ગયેલ. પછી 15-20 દિવસે મહાત્મા પાછો આવો આવી અને પછી આ જે એ વખતની ઇસ્ટેટી વખત ના આ શિવલિંગ અહીંયા એક જે શ્રેષ્ઠ જગ્યાએ એમને એક પથ્થર નીચે મૂકી અને એમનો સ્થાપના કરી અને પછી પેલા ઘેર જઈ અને વાત કહી કે ભાઈ પોણી તમારે અહીંયા 12 માસ રહેશે, પણ એમનો પાલન છે એ પાલન કરજો.
હા હા. હા હા. હા હા. કરવું પડે.
કે પાલન કે જે જગ્યાએ એમની શિવલિંગ મોડી છે એમાં ચૈત્રમાં તમે એમનો મેળો કરજો અને એ જગ્યા એમના નામનો મેળો કરી, બાકી એમના નેસે પાણી છે ત્યાં મચ્છી કોઈ મારજોમાં અને બાકી નાવા ધોવામાં તમે વિવેક રાખજો અને 12 માસ પાણી રહેશે.
હા હા. હા હા.
આ મહાત્મા કહી અને ઈષ્ટટી વખતની આ સ્થાપના કરી અને આ ખેરમાળ ગામથી જતો રહ્યો, ત્યાંથી 12 માસ પાણી અમારે મળેલ છે.
હા. હા હા. હા
અને એમનો મેળો તે વખત દાતા દરબાર પાસે વડીલ જાય અને માફી માગીને મંજૂરી કરીને તે વખતનો મેળો ભરીએ આનો.
હા. હા હા. હા હા. હા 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 હા.
તે આ દન સુધી આ મેળો એમના નામથી કરીએ અને એનું નામ પાડો કે કોહલી, કોહલી.
હા હા. કોહલી. હા.
અને પછી મહાદેવનું નામ પાડો કે નીલકંઠ, નીલકંઠ.
નીલકંઠ. હા હા. તો મેળાના આગલા દિવસે શું શું કરવામાં આવતું હોય?
મેળાના આગલા દિવસે દર રવિવારે અમારા ગામના ભેગા થઈ અને એમને ઢોલ વગાડીએ અને એમને મહાદેવને પૂજા કરીએ.
હા. હા. હા.
બાકી રાત્રે ભજન ભાવ કરવો હતો કરીએ અને ઘોડો ગાવો હતો ગાઈએ.
હા હા. હા હા.
અને મેળાના દિવસે પણ એમને 2, 2:30, 3 વાગે અહીંયા ઢોલ વગાડીને ઢોલનો નાચ કૂદ કરવા માટે કરીએ છીએ.
હા હા હા.
હા, એમની
સંસ્કૃતિ મુજબ.
બરોબર. હા હા. આપણી પરંપરામાં.
હા પરંપરા, આદિવાસી પરંપરા.
હા હા. હા હા. અને આપણે વડીલો જે આ જે આશીર્વાદ માંગ્યા, પાણી થવું ને એમ બધી વાત કરી, તો અત્યારે જોયું અમે એમ તો ખરેખર પાણી અત્યારે બધે જ સુકાઈ ગયું હોય એમ, બરોબર. ખેરમાળ ગામની અંદર આવ્યા છીએ તો આ જો આખું લીલું દેખ જોવા મળ્યું હોય એમને એમ.
અહીંયા એક ટાઈમ પાણી જતું રહ્યું અને પછી અમારા વડીલો ભેગા થઈને અમારી હાજરીમાં, આગળ કોઈ આગળ નથી, મેલ્લા વાઇઝ ભેગા થઈને મહાદેવને કીધું કે ગંગા કેમ જતી રહી, તો બીજા દિવસે જ બહાર આવી હવે અને અહીં વહેતી થઈ ગઈ.
હા. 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 એમ. જોરદાર જોરદાર. હા હા.
ને આજ દિન સુધી નેસેના ભાગમાં વહી જાય છે પાણી, વહી જાય છે.
પાણી. હા હા. અને શિવરાત્રી ઉપર કઈ ભજન કીર્તન છે?
શિવરાત્રીમાં ભજન
હા.
રાત્રે, અને આખું ગામ, આખું ગામ, આખું ગામ.
રાત્રે આખું ગામ જ મળતું. હા હા હા.
અને દૂર દૂરથી કોઈ આમંત્રણ કરીએ, કોઈ ભક્ત સંતો બોલાવીએ.
હા હા. સંતો આવતા હશે. પછી આ મેળો થવાનો હોય તો એનો કોઈ ગામ દીઠ સુલા દીઠ ફાળો કે એવો?
એ અમારે વડીલની પ્રથા છે કે એક સપોર્ટ છે કે મેલ્લા વાઇઝ,
હા. હા. મેલ્લા વાઇઝ. હા હા.
કે મેલ્લા વાઇઝ કોઈ અમે સપોર્ટ કરીએ અને વેસી આપેલો છે તે મેલ્લા વાઇઝ દર સાલ અમારે 107 મેલ્લા છે, એ જેમ જેમ સપોર્ટ કરે અને બાકી પછી દુકાનદાર કંથી 5-10 રૂપિયા લઈએ.
હા. હા. હા હા. હા હા હા.
પણ આ વખતે તો અમે એમાં પંચાયત તરફ ઉગાડતા અને વેરો માગતા, પણ આ સરપંચ છે પરવીનભાઈ, એમને મેં ના પાડી છે કે આપણે લેવા નથી.
હા. હા હા. બરોબર. હા હા. બરોબર.
અને આ એટલે બંધ કરવું છે કે કોઈ લેવા નથી, આપણે ભોગવી લઈશું.
હા હા. હા હા. હા હા.
હા. સરપંચ પ્રવીણભાઈ તમે?
હા,
હા હા, પ્રવીણભાઈ કા? હા હા. પ્રવીણભાઈ, સરપંચ તરીકે તમને કોઈ આ બધા લોકો આવે એમ તો કયા કયા ગામોથી આવતા હે આમ?
આપણે દરેક કામ અહીંયાથી તો દૂર દૂરથી 10 15 એક કામના આવતા જ.
એવું એમ?
આજે શું થયું છે, એક હાથે બે મેળા થયા છે, એના લીધે થોડી સંખ્યા ઓછી જોવા મળી છે.
હા હા હા.
નકર દર સાલ
ના ના, સંખ્યા તો થઈ જાય તો.
ફેર થઈ જશે.
હો. અને સરપંચ તરીકે આ લોકો બધા આવેલા એમને કોઈક સંદેશ આપવો હોય, કોઈ બીજા લોકોને આપવો હોય તો શું કહી શકો તમે?
મેસેજથી સંદેશ.
હા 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 હા
હા, આપણે દરેક દોતાનું ગ્રુપ છે, પછી આપણે કોસીના એ બાજુ બાજુ ગ્રુપો છે, એમાં મૂકેલ જ છે.
હા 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 હા. એટલે હું એ કહેવા માંગુ કે કોઈ હા હા
આપવા માટે અમે ખેરમાળ ગામથી આ મેળા માટે શિવલિંગ વગેરે સામાજિકની સંસ્કૃતિ માટે ઢોલ પીટાવીએ.
ઢોલ, હા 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 હા
ઢોલથી આગલા દિવસે રવિવાર.
ઢોલથી ખબર ઓળખાય કે આજે ખેરમાળ ગામે ઢોલ વાગે છે, રવિવારે ને સોમવારે મેળો.
હા હા. મેળો હશે એમ.
હા, એની જાણ થઈ જાય,
હા હા.
હા, ને પોલીસ બંદોબસ્ત ને અઠવાડિયા પહેલા
બરોબર.
લિખિત આપીએ.
અમે લેખિતમાં આપી દઈએ.
તિથિ પ્રમાણે એવું કઈ નહીં,
લેખિતમાં આપવું પડે.
હા,
હા
આ તિથિ
બંદોબસ્ત
ચૈત્ર સુદ
છે,
હા હા.
એવું કઈ
એટલે ઓમ અમારે દસમ પહેલા મેળો થઈ જાય. એક ચૈત્ર સુદ દસમ પહેલા, નવમ પહેલા આમ થઈ જાય.
દસમ પેલા ગમે તે
ગમે તે
હા, વાર ના, સોમવારે જ આવવો
વાર, ગમે તે હોય,
નહીં ગમે તે
જોઈએ.
સોમવાર જ
હા, ગમે તે વારે ના,
વારે નહીં થતો, રવિવારે ઢોલ ને સોમવારે મેળો,
સોમવારે જ
સોમવારે મેળો. હા,
એના સિવાય ગમે તે તિથિ આવતી હોય.
મેળો થાય, પણ ચૈત્રની દસમ પહેલો એમ, જે
ચૈત્ર દસમ પહેલો,
દસમ પહેલા.
પહેલો સોમવાર આવતો હોય.
હા
હા, બરોબર.
હા, સાતમ આવે, છઠ આવે
હા,
હા હા.
કે આઠમ આવે,
કોઈ બી આવે,
પણ સોમવાર જોઈએ.
પણ સોમવાર.
એકમ આવે તોય પણ કરી દેવો પડે.
આ વખતે
જોરદાર જોરદાર. હમ.
અમારે આ વખત બીજનો થયો, એમાં આગળ બીજી ત્રીજી સાલે ત્રીજનો થયો હતો, અને એના પછી રામનવમી ખંડોનું બ્રિજ છે મેળો, એમાં રવિવારે.
હા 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 હા. બરોબર. હા હા, બરોબર. તો બહુ જોરદાર કહેવાય કે તમે આજ દિન સુધી પરંપરા જાળવી રાખી છે, બરોબર.
હા,
અને આ મંદિરનું પણ બહુ સમારકામ બહુ સરસ રીતે કર્યું છે, બહુ જોરદાર કહેવાય. અને કોઈ આમ વ્યસન વગેરે એ રીતે કે લોકો નહીં ઝઘડા જેવું તો કોઈ થતું નહીં ને મેળામાં?
ના ના, કઈ
કોઈ થતો નથી ને આવે તો મેળો છે, સહન શક્તિ થતી રહે
હા હા, બરોબર. થતી રહે,
છે થોડું થોડું.
અને મેળો કરતા રહે.
હા
કરતા રહે.
બાકી અન્યાય થાય તો પોલીસ છે એ વળી થોડી કાયદો કરે અને પોલીસને અમે વિનંતી કરીએ કે એમને કેસ બેસ નહીં કરવા અને સોજે છોડી મૂકવા, તેમને ઘેર જાય.
હા હા. કાયદો કાયદાનું કામ, કાયદાનું કામ. હા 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 હા. બરોબર.
એ પોલીસને અમારી વિનંતી વિનંતી.
જોરદાર જોરદાર. પછી ગરાસિયા લોકો આવે કે?
હા, ઘરા લોકો આવે.
આવે ગરસિયા, ગરસિયા આવે, જુપાલી, મોસલા, બોરિયાળા, બેડા, બારવાસ, પછી રાણેકા, પછી સનાલી, જામરૂ, ખેરાની બ્રી, ખંડોરું બ્રી, મેરાવાસ, તોરણીયું,
ગરાસિયા લોકો આવે. હા હા હા. બરોબર.
તોરણિયા, તારંગરા,
હા હા.
હડાદ, દામણવા, તમામ ગામો આવે, તમામ તમામ ગામો આવે.
બરોબર. જબરજસ્ત. હમ હમ હમ.
આ બે મેળા ભેગા થયા.
તો ગીત ને ગીતો ને એવું ગાતા હે
હા, ગીતો દેવાય, ગાયન
છૂટછાટ,
એમ?
ચાલુ હે, ચાલુ હે પેલી બાજુ.
છૂટછાટ, ગીતો ગાવાની છૂટછાટ.
બરોબર. જોરદાર જોરદાર.
જે ઘરે છે લોકો આવે ગઈ રહે ગીતો ગાય દર સાલ.
એવું ને? હમ.
હા, આપણે સંસ્કૃતિ તો ભૂલીને તો બીજે તો ક્યાં જવાના છીએ તો.
જોરદાર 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 જોરદાર.
હા,
હમ.
લોકો હજુ પણ આવતા જાય છે.
નહીં જવાનું, નહીં જવાનું, બહુ બબડી જ કરે. તમે પડી દે. બોતલ આપણે ગાડીમાં હમણાં લઈને આવવાની. તને આ બાજુ પણ પીવા દેવાના.
અહીં બાજુમાં ભાખર બાપસીનું પણ મંદિર છે. ત્યાં ઘણા બધા ઘોડા છે, આપ જોઈ શકો છો. તો અમે અહીં ખેરમાળ મેળામાં છીએ, તો ત્યાં પ્રવીણભાઈ સરપંચ અને રમેશભાઈ સવજીભાઈ કરીને એક વડીલ મળ્યા હતા. તો એ સરસ મજાની અમને મેળાના ઇતિહાસ વિશે પણ વાત કરી અને એવું કહેવાય છે કે આ ગામમાં પહેલાં પાણી ન હતું, તો એક મહારાજ આવ્યો અને તેને પાણી માટે કંઈ બાધા રાખવા કીધું અને એના પછી મહારાજે કીધું કે તમે ચૈત્ર માસની અંદર એક શિવલિંગ ઉપર એક મેળો કરજો, તો ત્યારથી તમારા ગામની અંદર પાણી ના જાય. અને હકીકતમાં જોયું અમે તો આજુબાજુના બધા ગામડાઓમાં પાણી, એટલે અત્યારે ખેતી ઓછી છે, પણ અહીંયા જુઓ તો અત્યારે પણ સરસ મજાની ખેતી છે અને ત્યાં શિવલિંગ પણ છે, તો ત્યાં પૂજા અર્ચના કરી અને પછી મેળાની શરૂઆત થતી હોય છે. ઓકે.
હું લઈ લેતો.
બધા પેલી બાજુ ભસાઈ રહ્યા તોય બાલર જોવા કે બાલર ખાલી નહીં.
ના મોટો
આઈસ્ક્રીમની મજા ખેરમાળવાળા મેળામાં.
બખી કાને.
ખૂબ સરસ મજાનો મેળો ભરાયો હતો. મેળાના ઇતિહાસ વિશે પણ જાણવા મળ્યું. હવે અમે મેળો પૂરો કરી પાછા વળ્યા છીએ. ધન્યવાદ.
પેલું બોર્ડ લઈ ગયો. હું સાતણો આવા હા.
થોડું બોર્ડ જુએ, આ ઇકો સાહેબનો બોર્ડ હે જો. બસ થઈ ગયો.
મન કરો હે
હાલવા દો.
ના.
વાળું નૂર કે.
ભગવાન તો 500 લેતા એમ નહીં.
બસ હવે.
લો કોઈ ખાતા ના રાખે યાર બિન.
હવે અમે ઘર તરફ પાછા વળ્યા છીએ.
ના ના, ખાઈ પ્રોબ્લેમ.
મેળાને ટૂંકમાં બતાવવાનો આપને પ્રયાસ કર્યો છે. આજે સૌ કોઈને સમયની કિંમત હોય છે, માટે આપને પણ બહુ ઓછા સમયમાં સારામાં સારો બતાવવાનો પ્રયાસ કર્યો છે.
એ મસ્ત ઉપર રાખીને ફોટો પાડવા દેતો હતો બધો કે ડ્રેસમાં. એ તો જલ્દી બોતલ હતો.
ધન્યવાદ.
ડંકી આવે કે તું કે પાણી પર પાસે રાખો.